મોડાસા મેઘરજ એસટી બસમાં ફરજ પરના મહિલા કંડક્ટર ઉપર ટિકિટના ઉપરના નીકળતા પૈસાની લેતી દેતી મામલે મુસાફર અને મહિલા કંડક્ટર વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ મહિલા મુસાફરો અને એક પુરુષ દ્વારા હુમલો કરી માર મારવાની ઘટનામાં ભોગ બનનાર કંડક્ટરે મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવ્યા બાદ મોડાસા ટાઉન પોલીસે ત્રણ મહિલા અને એક પુરુષ આરોપીને ઝડપી લઈ ત્રણ મહિલા આરોપીને સાબરમતી જેલ અને એક પુરુષ આરોપીને મોડાસા સબ જેલ ખાતે ધકેલવામાં આવ્યા હતા.
મોડાસા ડેપોની બસ કે જે મેઘરજથી મોડાસા તરફ આવી રહી હતી, કે જેમાં રિમ્પલબેન કરીને કંડક્ટર હતા, તેમની ટિકિટની લેતી દેતી બાબતે મહિલા મુસાફર સાથે જે ઝઘડો થયેલો હતો તેવા મેસેજ મને મળવા પામેલ હતા જે સોશિયલ મીડિયાના માધ્યમે. ત્યારબાદ મહિલા કંડક્ટરને અને ડ્રાઈવરશ્રીને મેં રૂબરૂ ઓફિસમાં બોલાવી તમામ આખા અહેવાલની ઘટના સાંભળી તરત અત્રેના કેન્દ્ર ખાતેથી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને જાણ કરી અને જે મહિલા પેસેન્જરે મહિલા કંડક્ટર જે ઝપાઝપી થયેલી તે બાબતે ગુનો નોંધવા માટે અત્રેથી જાણ કરવામાં આવેલ હતી અને આ બનાવ ન બને તે માટે અમે દાખલારૂપ આ અહેવાલની સમગ્ર ઘટનાની ગુનો મોડાસા પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલ છે.
સાહેબ, જે મહિલા જે કંડક્ટર છે એને કોઈ ઈજાગ્રસ્ત?
ના, મહિલા કંડક્ટરને ખાસ કરીને કોઈ વધુ ઈજા નથી થવા પેલી સામાન્ય ઈજા થયેલી. તે બાબતે તમામ અમે તાત્કાલિક સારવાર પણ કરવામાં આવેલી છે અને એનું આ અગાઉ આવું આગામી સમયમાં બનાવ ન બને તે માટે મોડાસા પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ નોંધાવવામાં આવેલ છે.